તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ તો રાષ્ટ્રભક્તિ અને નૈતિક મૂલ્યોના વાવેતર માટે કાર્યરત નેશન ફર્સ્ટ અને INDU foundation દ્વારા આજે વડોદરાના વાણિજ્ય ભવન ઓડિટોરિયમ ખાતે ‘નારી શક્તિ - રાષ્ટ્ર શક્તિ’ શીર્ષક હેઠળનો એક અસાધારણ પ્રેરણાદાયી કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતના વિકાસમાં મહિલાઓના અવિસ્મરણીય યોગદાનને બિરદાવવા માટે આયોજિત આ સમારોહમાં મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓ ઉત્સાહભેર જોડાયા હતા. ગુજરાત સરકારના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે પોતાના પ્રેરક ઉદ્બોધનમાં ભારપૂર્વક જણાવ્યું કે માત્ર ઘર કે પરિવારનું જ નહીં, પરંતુ રાષ્ટ્રના ઘડતરમાં પણ નારી શક્તિ એ મૂળ આધાર છે. મહિલાઓ જ્યારે સશક્ત બને છે ત્યારે સમગ્ર રાષ્ટ્રની શક્તિ અને સમૃદ્ધિમાં અનેક ગણો વધારો થાય છે. તેમણે યુવા પેઢીને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ભૂમિકા ભજવવા અને મહિલાઓ સન્માન માટે પ્રતિબદ્ધ રહેવાની હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્ર ભાવનાને ઉજાગર કરતા વિશેષ પ્રસ્તુતિઓ, મહિલાઓની સિદ્ધિઓને દર્શાવતી વાર્તાઓ અને જીવનમાં નૈતિક મૂલ્યોનું મહત્વ સમજાવતા સત્રો યોજાયા હતા. પૂર્વ અધ્યક્ષ ભાજપા ડોક્ટર વિજય શાહના નિમંત્રણ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં વડોદરાના પ્રતિષ્ઠિત નાગરિકો, સામાજિક કાર્યકરો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી.
INDU foundation દ્વારા એક ખૂબ સુંદર કાર્યક્રમ નેશન ફર્સ્ટ ખાસ કરીને દીકરીઓ અને મહિલાઓ માટે રાખવામાં આવ્યો. આ પ્લેટફોર્મ દ્વારા આપણે 2047 જે વિઝન લઈને ચાલ્યા છે કે ઇન્ડિયા ફર્સ્ટ દરેક ક્ષેત્રમાં, એ કોઈ ડિફેન્સનું ક્ષેત્ર હોય, બિઝનેસનું ક્ષેત્ર હોય, ઇકોનોમિક કઈ બી રીતે હોય, તે આપણે આગળ કેવી રીતે વધવું, આપણું શું વિઝન હોવું જોઈએ, એ નિમિત્તે અહીંયા આજે એક સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો. દીકરીઓ ખાસ કરીને નર્સિંગ સ્ટાફની હોય અને એમની સેવા કેવી રીતે આપી શકે અને ઉજ્જવળ ભવિષ્ય માટે એમને શું કરવું જોઈએ એની પણ ચર્ચા કરી.
ફાઉન્ડેશનના માધ્યમથી નેશન ફર્સ્ટ પ્રોજેક્ટની શરૂઆત માન્ય CR Patil સાહેબના હસ્તે થયેલી. વડોદરા શહેર અને જિલ્લાના 2000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓને જે ટ્રેનિંગ આપવામાં આવેલી છે, એમાંથી જે દીકરીઓ છે, જે વિદ્યાર્થીનીઓ છે, તેમના મારફતે મહિલા અને બાળ કલ્યાણ વિભાગમાં માન્ય મંત્રીશ્રી તરીકે જેમને જવાબદારી મળી છે એવા માન્ય મનીષાબેન વકીલના અભિવાદનનો કાર્યક્રમ અને એક્સપિરિયન્સ શેરિંગના કાર્યક્રમનું આજે આયોજન અહીંયા મધ્ય ગુજરાત વેપારી મંડળ દ્વારા કરવામાં આવેલું હતું. કાર્યક્રમમાં મનીષાબેને પોતાના જીવનની આખી જર્ની એની વાત કરી અને દીકરીઓ એમણે ખરેખર ખૂબ જ સરસ રીતે સાંભળી છે. હું માનું છું કે એમના માટે પ્રેરણા સ્વરૂપ છે. કાર્યક્રમમાં બેન ઉપસ્થિત રહ્યા છે, બેનનો આભાર વ્યક્ત કરું છું.
સ્ટુડન્ટ કેટલા હતા? અન્ય કોઈ એનું
વડોદરા શહેર અને જિલ્લાની લગભગ 10 જેટલી અલગ અલગ કોલેજોમાંથી વિદ્યાર્થીઓ આવ્યા છે. ખાસ કરીને નર્સિંગ કોલેજના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવેલા છે. કોમર્સ ફેકલ્ટીમાં જે લોકો ભણતા હોય અને પ્રાઇવેટ જે ક્લાસીસમાં જતા હોય એવા વિદ્યાર્થીઓ છે. કેજીઆઈટીમાંથી આવેલા છે, કિરણભાઈ પટેલની યુનિવર્સિટીમાંથી આવેલા છે, સિગ્મામાંથી વિદ્યાર્થીઓ આવેલા છે, સેન્ટ્રલ ગુજરાત યુનિવર્સિટીમાંથી વિદ્યાર્થીઓ આવેલા છે, MS university અને જીએસએફસી યુનિવર્સિટી, આમાંથી બધા વિદ્યાર્થીઓ આવેલા છે. ટ્રેનિંગ લીધેલામાંથી માત્ર વિદ્યાર્થીનીઓને આજે બોલાવી છે, કારણ કે બહેનનો વિભાગ છે તે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ સાથે જોડાયેલો.